Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ઈડરના કડિયાદરા પાસે હાઈવે રોડ પરનો એક વધુ વિડીયો વાયરલ થયો છે. ત્યારે હાઈવે પર અકસ્માતોની વંજાર વચ્ચે બાળકોનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. બે આઈસર ટ્રકમાં બાળકોને જીવના જોખમે બેસાડ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ઘેટા બકરાની જેમ બાળકો ટ્રકમાં દેખાયા હતા. મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે પણ તર્કની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે વડાલીની શાળા નંબર 2ના બાળકો પ્રી વેકેશન કેમ્પ માટે ચોરીવાર શાળામાં લઈ જવાયાનું ખુલ્યું હતું. જીવના જોખમે મુસાફરી કરાવતા શિક્ષકો માટે જાગવાની પણ જરૂરત છે. બાળકો માટે વાલીઓએ પણ ચિંતિત થવાની જરૂર છે. તો ખાસ કરીને વાત કરવામાં આવે કે આજ રોજ હાઈવે પર અકસ્માતની વંજાર વચ્ચે બાળકો મામલે વધુ એક વિડીયો વાયરલ થયો છે. ઈડરના કડિયાદરા પાસે હાઈવે રોડનો વિડીયો વાયરલ થતા તર્કની ચર્ચાઓએ જોર પકડ્યું છે. બે આઈસર ટ્રકમાં બાળકોને જીવના જોખમે બેસાડ્યાનો વિડીયો વાયરલ થયો હતો. ઘેટા બકરાની જેમ બાળકો ટ્રકમાં બેસાડેલા દેખાયા હતા. જો મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? વડાલી શાળા નંબર 2ના બાળકો પ્રી વેકેશન કેમ્પ માટે ચોરીવાર શાળામાં લઈ જવાનું ખુલ્યું હતું. જીવના જોખમે મુસાફરી કરાવતા શિક્ષકો માટે જાગવાની જરૂર છે અને વાલીઓએ પણ ચિંતિત થવાની જરૂર છે. Ras Kamalsinh Parmar, PTV news, Sabarkantha.